જો અમારે ભીલની નાતમાં તો એવું હોય, અમારે રિવાજ એવો હોય છે. થઈ થઈ કરે ભોળા એક હાથે કડે રાખ્યો, એક આમ મસ્તક માથે મૂક્યો ને મીંડા નાચવા. પછી ભીલડીને એમ કે વાહ ભગવાન, નાચવું પડ્યું. તપ કરવા જાવ છો કે તમે બાયડી બીજું કરવા જાવ છો? ભોળાનાથ તો આમ નામ થઈ ગયા. બહુ કરી પાર્વતીજી, તમે મને સેતરો તે કોણ હતું કે? રુદ્રાક્ષની મારા પેડું કારા ભઈ ગઈ ન જોઈ હાલો કે. ઠીક. હવે હવે હજી શિવજી મારે કે કે શું હજી તમારે શિવજી, તમારે શિવજી ગંગા પાર્વતી તે દેખીને અમે ડરીએ જી. હવે ગંગા પાર્વતી તો હશે પણ કે તો તોય મને તમે એટલે કે આ કે પણ તો હું બીવ તમારે મારે બબે હોય હું ન રહી શકું કે. પાર્વતીને પિયર વળાવું ગંગા તારી દાસીજી. તો બરોબર, પાર્વતીને પિયર વળાવી દ્યો અને ગંગા દાસી મારા, એ હશું તમારી વાત. પણ શિવજી એટલે કે કે જો અમારે ભીલની નાતમાં તો એવું હોય, અમારે રિવાજ એવો હોય છે. અમારે ભીલ તો સાંજ પડે ને થઈ થઈ કરીને નાચે જી. ભોળાનાથ એમાં હું એક હાથ કડે ધર્યો, બીજો મસ્તક માથે જી. એ થઈ થઈ કરીને ભોળો નાચવાને લાગ્યા શિવજી. એ થઈ થઈ કરીને ભોળો નાચવાને લાગ્યા, ભીલડીને રંગ લાગ્યો જી. થઈ થઈ કરે ભોળા એક હાથે કડે રાખ્યો, એક આમ મસ્તક માથે મૂક્યો ને મીંડા નાચવા. પછી ભીલડીને એમ કે વાહ ભગવાન, નાચવું પડ્યું.
એટલે ભોળાનાથને પછી હાંજ પડી, ઘીરે આવ્યા. ઘીરે આવ્યા ને ઓલી ભીલડી અલોપ થઈ ગઈ, ભાગી ગઈ. હું પાર્વતીજી તો હતા જ. એટલે આવ્યા એટલે પાર્વતીજી કે આજ કેમ બહુ મોડું થયું તમારે કે ભોળાનાથ? એટલે કે ભાઈ આજ ઘડીક વાર વધારે તપસ્યામાં બેસી ગયો. તપસ્યામાં બેસી ગયા, આજ વધારે મારે તપ થઈ ગયું. એમ આખું વિસીને બેઠો રહ્યો કે અંધારું થઈ ગયું તો ખબર ન પડી. કે લે આ લે એમ થયું કે ઓલી ભીલડી અરે નાસ્તા જ નહોતા ને કે કે કઈ ભીલડી? એ એને ગંગા ને પાર્વતી ને પાર્વતીને પિયર વરાવું ગંગા દાસી તમે ભૂલી ગયા. તપ કરવા જાવ છો કે તમે બાયડી બીજું કરવા જાવ છો? ભોળાનાથ તો આમ નામ થઈ ગયા. બહુ કરી પાર્વતીજી, તમે મને સેતરો તે કોણ હતું કે તમે નહોતા કહેતા? એ કે મેં તમને પૂછ્યું કે શિવજી તમે તપ કરવા જાવ છો? કે તે મારું તો તપમાં ધ્યાન હોય, હું તપસ્યામાં જ બેઠો હોઉં કે. એટલે કે તમારી તપસ્યા હારી કેવો. હવે જાતની ઓલી કોરણ ને ભીલડી કે, અને જેમ કીધું એમ તમે હાયા હા કરી ગયા કે તમે ક્યાંય ના ન પાડી. ભોળાનાથે કીધું કે મારું હરવા બાયડિયું એટલે બાયડિયું નચવે હો ભાઈ. એટલે આ સમય એવો છે કે બાયું કે એમ જણને કરવું પડે છે. ન કરે તો ભાગીને વયું જાય તો શું કરવું? અડધી અવસ્થા એ ઘર ભાંગી જાય. એટલે અત્યારે આ જમાનો બાયુનો આવ્યો છે, બાયુનો જમાનો છે. બાયુ કેમ નાચવું પડે છે, બાયુ કે એમ કરવું પડે. મારે આવી મેક્સી લઈશ, મારે આવો ડ્રેસ લેવો, મારે આવો, હા લઈ આવજો. ક્યાંય ના જણ પાડી શકતા નથી, પાડે તો ભાગી જાય. કરવું શું? આ એ સમય છે, અટાણે બાયુનો સમય છે. બાયુને એ રામના રાજ છે, તોય બાયુને છે ને એમ કે કરે બહુ દુઃખો, બહુ દુઃખ. આ ભોળાનાથ જેવા હતા એ થાકી ગયા હતા બાયુથી. ઓહો, બાયુનો જમાનો આવ્યો. એટલે એમ એક વખત બાયુનો આવે, એક વખત જણનો આવે. જમાના બધાય આવે, બાયુના એકના નહીં, જણના આવે.
એમ વારે પછી વારો બધાયનો આવે, પણ આ સમય છે ને બહુ બાયુનો વધારે છે. એમ બચારા જણ શું કરે, આખો દી કામ કરી આવે, ઢળા કરી આવે અને સાંજે આવે. કોઈ વેપારી હોય, કેટલો વેપાર થયો મને હિસાબ આપો. લે, આમ એવું છે ભાઈ, આ જમાનો એવો છે. વેપારી હોય એટલે એ સાંજે ઘેરે આવે, ખંભામાં એ ઠેલો રહી ગયો ને આવે, ઠેલો પરબારો બાઈ લઈ ગયા, બાઈ મંડે ગણવા. એટલે આ જમાનો એવો છે. અને ઓલો પૈસો તો બાયુને દેખાડે નહીં કાંઈ. પેલા એવું હતું, પૈસામાં બાયું શું જાણે, બાયુને કાંઈ ખબર ન પડે. અટાણે બાયુને ખબર પડે એટલે ભાઈઓને ન પડે. બોલો રામચંદ્ર ભગવાનની જય. ભોળાનાથ જેવા ભોળાનાથ થાકી ગયા.